નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ સોળસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. નવી તુવેરની ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને દાણે હારી ભાઈ, જોઈ લો મોટી એ દાણે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ હતો એનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ચૌદસો પિસ્તાલીસ ભાવ. ભાઈ ચૌદસો ને પંદર રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને દાણે હારી ભાઈ, જોઈ લો ચૌદસો ને પંદર રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને પંદર રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ ચૌદસો રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ દાણે ચૌદસો રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેર, ચૌદસો રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જો
એ ડુંગળી તો મૂકીએ, નકર નહીં મજા આવે હો. ડુંગળી રાખવાની મજા આવે.
ભાઈ તેરસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો તેરસો ને ચુમ્મોતેર ભાવ આનો. જોઈ લો આ તુવેરની ક્વોલિટી, તેરસો ચુમ્મોતેર રૂપિયા ભાવ તુવેરનો આજનો. ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે જો મોટી છે ભાઈ ને ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ હતો એનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારી. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી તુવેર જો.
ભાઈ નવી તુવેરે ચૌદસો ને સોળ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને, જો હવે ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ને સોળ રૂપિયા ભાવ. દાણે સારી છે ભાઈ તુવેર, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને સોળ ભાવ તુવેરનો. જુઓ તુવેરની ક્વોલિટી, ચૌદસો સોળ ભાવ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, દાણે સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. દાણે હારી હે ભાઈ, જોવો ક્વોલિટી, ચૌદસો ત્રીસ ભાવ.
તુવેર તુવેર અને તુવેર અને બીજું શું છે?
ભાઈ ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવી હે ભાઈ, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ તુવેરનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો.